જય શ્રી કૃષ્ણ બધા મારા મિત્રોને. અને સોરી, હું તમને પહેલાં સોરી કહીશ, કેમ કે મારી તબિયત થોડી ખરાબ હતી એટલે હું વ્લોગ નહોતો ઉતારી શકતો. તો આજે હવે આપણે નવા વ્લોગની શરૂઆત કરવી, તો તમે બધા સાથે રહેજો, સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને કોમેન્ટ કરજો. તો આજે અમે અચાનકથી પ્લાન બની ગયો એવો કે અમે આજે એઆર મોલમાં મૂવી જોવા આવ્યા સડનલી, કેમ કે મારા ભાઈની ગાડી ખરાબ થઈ ગયેલી, તો અમે એ લેવા જ ગયા હતા, પણ એ પોસિબલ ન થયું, એટલે અમે પછી એઆર મોલ તરફ આવી ગયા જેવી. તો તમે જોઈ શકો છો કે એ પૂરો એઆર મોલ છે. તમે પણ આ મૂવી જોવા આવી શકો છો.
जगह गेंदबाज को बुरी तरह से तोड़ा।
જા નાકા જા, અક્ષય કેટલી બેઠો હશે, જા બોલાય આય. હા.
અક્ષય આવે ને તો અક્ષય ઓલો છે.
રહેજે લાલિયાની ટીમ વાળા, જલ્દી ચાલ.
હા, એવું.
જવા દે લ્યા, તમારે તો રોજનું છે. પણ એ માની ગાલ બોલ્યો.
હું તો ચાલુ જ છે.
અક્ષયભાઈ.
ये है अहमदाबाद का कोहली।
आप करेगा अपने बैट से होली।